બનારસીથી માંડીને અનેક હેવીથી હેવી દુપટ્ટાઓ મળી જવાના છે. તમને દુપટ્ટામાં ડિઝાઇન મળી જવાની છે અને ટસલ્સ પણ આપવામાં આવ્યું છે સાઈડમાં, બંને સાઈડમાં મળી જશે ટસલ્સ. ફોનમાં દુપટ્ટો આખો એમ્બ્રોઇડરી ડિઝાઇનમાં બનાવવામાં આવ્યો છે. કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં તમારું દિલથી સ્વાગત કરું છું. હું પવાર સીતા તમારા માટે લાવી રહી છું કંઈક નવું કલેક્શન. નવું કલેક્શનમાં જોવા જઈએ તો dupatta સેક્શનમાં જે દુપટ્ટાની વેરાયટીઓઝ અને કલેક્શન કોઈ દિવસ જતું જ નથી. તો તમે એકવાર જોઈ શકો છો, અહીંયા અમારા પાસે નવો સ્ટોક આવી ચૂક્યો છે અને તમારા માટે એવી ઘણી બધી વેરાયટીઓ છે જે ઉપલબ્ધ છે. તો નેક્સ્ટ આર્ટિકલ તમને બતાવવા માંગુ છું તો એમાં જોવા જઈએ તો બાંધીનો કોન્સેપ્ટમાં આવી રીતના દુપટ્ટો આવશે, જે પ્રોપર ડિઝાઇન અને લેસ બોર્ડર પણ મળી જવાનું છે. એમાં લટકણ પણ તમને ખૂબ જ સરસ આપવામાં આવ્યા છે અને ડિઝાઇનમાં લેસ બોર્ડરમાં જોવા જઈએ તો ગોલ્ડના આધારે તમને લેસ બોર્ડર બનાવવામાં આવી છે અને દુપટ્ટો પણ ઘણો મોટો રહેવાનો છે. એવી રીતના તમને અહીંયા નવા નવા આર્ટિકલ્સ જોવા મળશે, જેમાં નેક્સ્ટમાં છે શિફોનમાં દુપટ્ટો આખો એમ્બ્રોઇડરી ડિઝાઇનમાં બનાવવામાં આવ્યો છે અને એની લંબાઈ પણ 2 મીટરથી વધારે રહેવાની છે. જેમાં છે સાઈડમાં ડિઝાઇન તમને આપવામાં આવી છે, એ પણ ગોલ્ડન કલરની છે. તો એવી રીતના તમને નવા નવા કલેક્શન અહીંયા આપવામાં આવ્યા છે. તો દરેક નવી નવી વેરાયટીઝ અમારા પાસે આવતી હોય છે. તો નેક્સ્ટ આર્ટિકલ્સમાં તમને એવું કંઈક કોટા ટાઈપમાં મળશે, જે ફેબ્રિક ખૂબ જ સરસ છે અને એમાં સિક્વન્સની ડિઝાઇન મળી જવાની છે. તમને ખૂબ જ સુંદર અને રીચ લુકમાં મળવાનું છે. કેમ કે અનેક જગ્યાએ તમે પરચેસિંગ કરો છો તો એ તમારા સાથે ફ્રોડિંગ થાય છે, તો અહીંયા કોઈ પણ ફ્રોડિંગ થવાનો ચાન્સ નથી, કેમ કે કેસરીયા ટેક્સટાઇલ તમને બારકોડિંગ સિસ્ટમ આપે છે, તો એના આધારે તમે જોઈ શકો છો. અને સ્ટાર્ટિંગ પ્રાઇસ તમને 25 રૂપિયાથી મળી જવાની છે dupatta. તો ભાઈ કેમ ના એકવાર તો આવવું જ જોઈએ કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં. 25 રૂપિયા ક્યાંથી મળે છે? 25 રૂપિયા એમને એમ ના કહેવાય, 25 રૂપિયામાં dupatta તમને મળે છે, બહુ ઘણી મોટી વાત છે. નેક્સ્ટ આર્ટિકલમાં તમને આવું કંઈક નવું મળશે, જે સિક્વન્સમાં આવશે. આવું પ્રોપર તમને દુપટ્ટામાં ડિઝાઇન મળી જવાની છે અને ટસલ્સ પણ આપવામાં આવ્યું છે સાઈડમાં, બંને સાઈડમાં મળી જશે ટસલ્સ. એવી રીતના નવા નવા કોન્સેપ્ટો જોવા માટે તમે અમારા ચેનલને એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ કે અગર સબસ્ક્રાઈબ નહીં કરશો તો તમને વિડીયોની અપડેટ નહીં મળશે. એવી રીતના અનેક પ્રોડક્ટમાં તમને કોઈ પણ રીતે બેસ્ટ ક્વોલિટી ના મળે એવું બની જ ન શકે, ક્વોલિટી એકદમ બેસ્ટ રહેવાની છે. અને કલેક્શન તો એકથી એક માંડીને છે, કેમ કે અમારા પાસે કલેક્શનનો તો ભરોપડો સ્ટોક છે, આવતા જ હોય છે, તો તમારે રાહ જોવાની કોઈ જરૂરત નથી. અને હમણાં તો સિઝનો પણ ચાલી રહ્યા છે અને સિઝન એક જ વાર નહીં પણ હંમેશા ચાલતા જ હોય છે. તો આપણે એના પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે કંઈક નવું કરવું જોઈએ. તો અગર તમે કેસરીયા ટેક્સટાઇલમાં આવો છો તો પોતાની પરચેસિંગ 10,000થી તમે સ્ટાર્ટ કરી શકો છો અને 10,000માં તમને તો ખૂબ જ સરસ મુનાફો મળી જાય છે. તો એવી રીતના 10,000માં આપણે જોવા જઈએ તો કશું મળતું નથી, પણ અહીંયાથી તમે 10,000માં એટલો બધો પોતાનો મુનાફો કાઢી શકો છો કે જેમાં તમને ઘણો બધો ફાયદો છે. તો આપણે એકવાર સ્ક્રીન પર નંબર છે એ જરૂર એડ કરી લેજો અને એના પર તમારે ઘરે બેઠા છો તો ઘરે બેઠા બેઠા તમારે તમને સુવિધાઓ પણ આપવામાં આવે છે, સીઓડીની સુવિધા આપવામાં આવે છે, કેશ ઓન ડિલિવરી અને વિડીયો કોલિંગની પણ સુવિધાઓ આપે છે અને પીડીએફ પણ તમને મળી જવાની છે. તો એવી રીતના નેક્સ્ટ આર્ટિકલમાં બનારસી છે, જેમાં બનારસીમાં ઘણો બધો મોટો દુપટ્ટો છે અને ટસલ્સ પણ એવી રીતના મળી જવાની છે. ખૂબ જ સુંદર છે. તો આવો કલેક્શન તમને અમે લાઈવ બતાવીએ છીએ. જે કંઈ અમારા પાસે જે કલેક્શન છે એ તમને બતાવવા માંગે છે. તો તમે એકવાર પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરતા એકવાર જરૂર વિચારજો કે આપણે કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં જવું જ જોઈએ. બનારસીથી માંડીને અનેક હેવીથી હેવી દુપટ્ટાઓ મળી જવાના છે. આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર અને સરસ છે, જે પ્રોપર બનારસીના વર્કમાં આપવામાં આવી છે. ટસલ્સ પણ એટલી સરસ આપવામાં આવી છે. દુપટ્ટાની લંબાઈ તો તમને ઘણી બધી મોટી મળી જવાની છે. તો એના માટે તમારે ક્યાં આવવાનું છે? કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં. તમને અહીંયા ચુનરી પણ મળી જવાની છે, બ્રાઇડલનું કલેક્શન પણ મળી જવાનું છે અને અહીંયા એક જ સેક્શન નથી પણ ઘણા બધા એવા સેક્શનો છે જે કેસરીયા ટેક્સટાઇલમાં છે. અને વુમન્સ વેરની તો દરેક વેરાયટીઓ અવેલેબલ રાખીએ છીએ અમે. તો કેટીસી યાની પોતાની મેન્યુફેક્ચરિંગ કંપની સાથે આપણે જોડાવાનું છે. તો સ્ક્રીન પર નંબર આપ્યો છે, એ નોટેડ કરવાનું બિલકુલ બી ભૂલતા નહીં. તો એકવાર નોટેડ કરી લો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કર્યા પછી લાઈક કરો અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં એ જ રીતના મળે. Thank you.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।